આજરોજ શહેરા તાલુકામાં તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાયું. ત્યારબાદ શહેરા સિટીની અંદર તેમજ દરેક ગામે ગામ તિરંગા યાત્રાનું પ્રસ્થાન થશે. તિરંગા યાત્રા દરેક ગામે ગામ ફરશે. ઝંડા ઊંચા રહે હમારા, હિન્દુસ્તાન હે હમારા, એ સૂત્ર સાથે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આ દેશના નાગરિકો સર્વેને તિરંગા યાત્રાની અંદર જોડાઈને ખૂબ સરસ રીતે શહેરા મત વિસ્તારની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે અને એ આયોજનના ભાગરૂપે આજરોજ શહેરા નગરપાલિકા વિસ્તારમાં તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવેલી.
જે દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે.
દેશભક્તિ તો હંમેશા દેશના લોકો, દેશના નાગરિકો દેશ માટે, દેશના રક્ષણ માટે, સર્વ સલામતી માટે દેશના લોકો તત્પર હંમેશા રહે છે અને દેશભક્તિના ગીતો ગાવા અને ગીતો વગાડવા એ દેશના નાગરિકો માટે, દેશના સર્વ નાગરિકો માટે એક સાર્વભૌમત્વની રક્ષા માટે, દેશની રક્ષા માટે વગાડવું ખૂબ જ જરૂરી છે. દેશના લોકોને જાગૃત કરવા પણ જરૂરી છે. એ માટે આજના દિવસે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.